અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
એફઝેડ બાઇકે યુવકને સો ફૂટ દૂર પટક્યો. અહેમદાબાદમાં એક હચમચાવી દેતી અકસ્માતની ઘટના બની. સીજી રોડ પર રોડ ક્રોસ કરી રહેલા યુવકને ફૂલ સ્પીડમાં આવતા યામાહા એફઝેડ બાઇકના ચાલકે ઉડાવી દીધો. આ ભયંકર ટક્કર બાદ યુવક સો ફૂટ દૂર બાઇકની સાથે જ પટકાયો હતો અને તેના બંને પગ બાઇકના સ્ટીયરિંગમાં ફસાયેલા રહ્યા હતા. આ ગંભીર અકસ્માતમાં રોડ ક્રોસ કરતા યુવકનું મોટી માત્રામાં લોહી વહી જવાને કારણે રોડ પર રેલો ચાલ્યો હતો અને સ્થળે જ મોત નીપજ્યું હતું. મુંબઈના સિંગર પર અહેમદાબાદમાં હુમલો. અહેમદાબાદના એસજી હાઈવે પર પેલેડિયમ મોલ પાસે mumbai સ્થિત સિંગર હાર્દિલ પંડ્યા પર ગુજરાતી સિંગર શ્યામ સિદાવત અને તેના પાંચ સાથીઓએ જીવલેણ હુમલો કર્યો હતો. એક વર્ષ જૂની સોંગ ક્રેડિટની અદાવત અને લીગલ નોટિસના મનદુખમાં કરાયેલા આ હુમલામાં હાર્દિલને મોટા ભાગે ટાંકા આવ્યા છે અને કાનનો પડદો ફાટી જવાને કારણે ગંભીર ઇજા પહોંચી છે, જેના કારણે તે આગામી ચાર મહિના સુધી ગાઈ શકશે નહીં. આ મામલે વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધ્યો છે. તો બીજી તરફ સિદાવતના પત્નીએ પણ હાર્દિલ વિરુદ્ધ બીભત્સ શબ્દો બોલ્યાની વળતી ફરિયાદ નોંધાવતા મામલો ગરમાયો છે. પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં અધિકારીઓ સાથે બેઠક. અહેમદાબાદના પ્રભારી અને રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે પાંચ જાન્યુઆરીના રોજ બેઠક મળી. શહેરના વિવિધ પ્રશ્નોને લઈને ઝોન મુજબ ધારાસભ્યો, કોર્પોરેટરો અને અધિકારીઓ સાથે બેઠક શરૂ થઈ. બેઠકમાં શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહ, તમામ મહામંત્રીઓ, મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, શાસક પક્ષના નેતા સહિત કોર્પોરેશનના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. સવારે નવ વાગે શરૂ થયેલી બેઠક બપોરના બે વાગ્યા સુધી ચાલી. ઇન્દિરા બ્રિજ ખાતે સિંધી સાંસ્કૃતિક ઉત્સવની ધામધૂમથી ઉજવણી. અહેમદાબાદના ઇન્દિરા બ્રિજ નજીક આવેલ છઠ પૂજા ઘાટ ખાતે સિંધી સાંસ્કૃતિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નરોડા વિધાનસભાના યુવા ધારાસભ્ય ડોક્ટર પાયલ કુકરાનીના પ્રયત્નો થકી ચાર જાન્યુઆરીના રોજ gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ હસ્તકની સાહિત્ય અકાદમી દ્વારા સિંધી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સાંસ્કૃતિક ઉજવણી કરવા અકાદમી તરફથી યોજવામાં આવેલા કાર્યક્રમમાં સિંધી ગીત, સંગીત, નૃત્ય અને સિંધી ફૂડ ફેસ્ટિવલના કાર્યક્રમો યોજાયા હતા. સિંધી ફૂડ ફેસ્ટિવલની મજા માણવા માટે મોટી સંખ્યામાં સિંધી સમાજ સહિતના અલગ અલગ સમાજના લોકો ઇન્દિરા બ્રિજ ખાતે આવ્યા હતા. ઇન્દિરા બ્રિજ પર તિરાડ અને ખાડા. Subhash Bridge, Parikshitlal Majmudar Majumdar Bridge, Guruji Bridge, Gujarat College Bridge, Income Tax Bridge, Dadhichi બ્રિજને હવે ahmedabad અને gandhinagarને જોડતો સૌથી મહત્વપૂર્ણ એવો ઇન્દિરા બ્રિજમાં તિરાડ અને ખાડા પડ્યા છે. એક સમયે અહેમદાબાદના વિકાસના બ્રિજ કહેવાતા આ બ્રિજ અમદાવાદીઓ અને સરકાર કોર્પોરેશન માટે રાહત સમાન હતા. આ બ્રિજો પરથી પસાર થતા વખતે અમદાવાદીઓ ગર્વનો અનુભવ કરતા હતા. આ બ્રિજ પૂર્વ અહેમદાબાદને પશ્ચિમ ahmedabad સાથે જોડે છે, પણ હવે એક બાદ એક આ બ્રિજમાં પડતી તિરાડો અમદાવાદીઓને ડરનો અનુભવ કરાવી રહી છે.
રિક્ષા ચાલકો અને આરપીએફ જવાનો વચ્ચે મારામારી. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર રિક્ષા ચાલકો અને આરપીએફ રેલવે પ્રોટેક્શન ફોર્સના જવાનો વચ્ચે પેસેન્જર ભરવાના મુદ્દે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બાદ રિક્ષા ચાલકોએ આરપીએફના જવાનને ઘેરીને કોલર પકડી ગાળાગાળી કરી ધમકી આપી હતી. આ ઝપાઝપી બાદ વધુ આરપીએફના જવાનો આવી પહોંચ્યા હતા અને રિક્ષા ચાલકોને ઢોર માર માર્યો હતો. આ દરમિયાન એક રિક્ષા ચાલક ઢળી પડ્યો. આ સમગ્ર ઘટનાના બે સીસીટીવી પણ સામે આવે છે, જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. બીઆરટીએસ બસ, ટ્રક અને ટ્રેક્ટરની ટક્કરે ત્રણ લોકોના જીવ લીધા. અમદાવાદ શહેરમાં બે અકસ્માત અને ગ્રામ્યમાં એક અકસ્માતની ઘટના બની હતી. ત્રણ અકસ્માતની ઘટનામાં ત્રણ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. ભુયંગદેવ વિસ્તારમાં બીઆરટીએસ બસની ટક્કરના કારણે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા સડસઠ વર્ષીય આધેડનું મોત થયું. વેપારી મહામંડળ કટ પાસે ટ્રક ચાલકે ટક્કર મારતા મજૂરી કામ કરતા અઠ્યાવીસ વર્ષીય યુવકનું મોત થયું હતું. બારેજા બ્રિજ નીચે રેતી ભરેલી ટ્રોલીએ ટક્કર મારતા ટ્રેક્ટરનું ટાયર ફરી વળતા મહિલાનું મોત થયું હતું. છ દિવસ બાદ ડ્રાઈવરનો મૃતદેહ મળ્યો. ધોળકા બગોદરા રોડ પર વાલથેરા ગામ નજીક છ દિવસ પહેલા પલટી ગયેલી એક લક્ઝરી બસના ડ્રાઈવરનો મૃતદેહ કાદવમાં દટાયેલી હાલતમાં મળી આવ્યો. આ ઘટનામાં બસ પલટી ગયાના છ દિવસ બાદ મૃતદેહ મળતા અનેક સવાલો ઊભા થયા છે. શેરબજારમાં રોકાણના બહાને ફાર્મા કંપનીના નિવૃત્ત મહિલા સાથે છ્યાસી લાખની છેતરપિંડી. અમદાવાદમાં સાયબર ઠગોએ નિવૃત્ત લોકોને ટાર્ગેટ કરવાનું શરૂ કર્યું છે, ત્યારે શેરબજારમાં ટૂંકા સમયમાં ઊંચું વળતર મેળવવાની લાલચ આપીને સેટેલાઇટ વિસ્તારના એક નિવૃત્ત મહિલા પાસેથી લાખો રૂપિયા પડાવી લેવાની ઘટના સામે આવી છે. આરોપીએ મહિલાનો વિશ્વાસ જીતવા માટે શરૂઆતમાં નફાની રકમ પરત આપી હતી, ત્યારબાદ મોટી રકમનું રોકાણ કરાવી છેતરપિંડી આચરી. આ મામલે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદ જિલ્લા શિક્ષણ સંઘે રમતોત્સવ યોજ્યો. અમદાવાદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા માંડલ ખાતે મહર્ષિ દયાનંદ વિદ્યાલયમાં રમતોત્સવનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદ જિલ્લાના નવ તાલુકાની પ્રાથમિક શાળાઓના શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.